Welcome to OWS એટલે કે Online Work Solution. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું Tadpatri Sahay Yojana વિશે કે જે યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને એક ખાતેદાર દીઠ 2 નંગ તાડપત્રીમાં સહાય છે તે આપવામાં આવે છે અને આ યોજના અંતર્ગત રૂપિયા 1875ની સહાય છે તે આપવામાં આવે છે. તો તમામ પ્રકારની માહિતી મેળવશું કે યોજનાનો લાભ છે તે કોને મળવાપાત્ર થશે, તે સિવાય આ જે યોજના છે તો તે યોજનાના શરતો અને નિયમો શું રહેશે, તો ઓનલાઈન અરજી ફોર્મ છે તે ક્યારે ભરવાના શરૂ થશે, તે તમામ પ્રકારની માહિતી છે તે આજના વિડીયોમાં મેળવશું. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયો ગમે તો અવશ્ય લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ મિત્રો ડિટેલમાં માહિતી Tadpatri Sahay Yojana વિશે. અને સૌથી પહેલાં આપણે વાત કરીશું કે આ જે યોજના છે તો તે યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે, મુખ્ય હેતુ શું છે, તેના વિશે વાત કરીશું. તો મિત્રો, જે ગુજરાત રાજ્યના જે ખેડૂત મિત્રો છે, હવે તે ખેડૂત મિત્રોના ખેતરમાં જે તૈયાર પાક છે, હવે તે તૈયાર પાક ચોમાસાના કારણે વરસાદના પાણીથી ભીંજાઈ ન જાય તો તેના રક્ષણ માટે આ યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને તાડપત્રીમાં સહાય છે તે આપવામાં આવે છે. એટલે કે મિત્રો, જે ખેડૂત મિત્રો છે તો તે તમામ ખેડૂત મિત્રોના જે ચોમાસામાં જે ખેતરમાં પાક હોય છે, તૈયાર પાક થયેલ હોય છે, તો મિત્રો ચોમાસામાં વરસાદના કારણે તે તૈયાર પાક પાણીથી ભીંજાઈ ન જાય તો તેના માટે, તેના રક્ષણ માટે આ યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને તાડપત્રીમાં સહાય છે તે આપવામાં આવે છે. હવે મિત્રો વાત કરીશું કે આ યોજનાનો લાભ છે તે કોને મળવાપાત્ર થશે. તો કે મિત્રો, આ યોજનાનો લાભ છે તે ગુજરાત રાજ્યના તમામ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરીશું કે આ જે Tadpatri Sahay Yojana છે તો તે યોજનામાં સહાયનું ધોરણ શું રહેશે. તો કે મિત્રો, જે ખેડૂત મિત્રો જે સામાન્ય વર્ગના ખેડૂત મિત્રો છે, સામાન્ય ખેડૂતો છે, તો તેમને ખર્ચના 50% અથવા તો મિત્રો રૂપિયા 1250 બંનેમાંથી જે ઓછું હશે તે સહાય તરીકે મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો, માનો કે તમને બે તાડપત્રીનો ખર્ચ છે તે રૂપિયા 2000 થયો છે, તો તમને મિત્રો ખર્ચના 50% તરીકે રૂપિયા 1000ની સહાય છે તે મળવાપાત્ર થશે. પરંતુ મિત્રો તમને બે તાડપત્રીનો ખર્ચ રૂપિયા 3000 થયો છે તો મિત્રો તમને 50% તરીકે રૂપિયા 1500 થાય, પરંતુ અહીંથી તમને સહાય છે તે 1250 રૂપિયા છે તે મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો તમને ખર્ચના કાં તો 50% સહાય છે તે મળશે અથવા તો તમને 1250 રૂપિયા છે તે સહાય મળશે. બંનેમાંથી જે ઓછું હશે તે તમને સહાય તરીકે મળવાપાત્ર થશે. ત્યાર પછી આગળ વાત કરીશું કે જે ખેડૂત મિત્રો સામાન્ય ખેડૂત મિત્રો સિવાયના જે ખેડૂત મિત્રો છે તો તેમને ખર્ચના 75% અથવા તો રૂપિયા 1875 બંનેમાંથી જે ઓછું હશે તે સહાય તરીકે મળવાપાત્ર થશે. અને મિત્રો તમામ ખેડૂત મિત્રોને ખાતેદાર દીઠ વધુમાં વધુ 2 નંગ તાડપત્રી સુધી જ સહાય છે તે મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો એક ખેડૂત ખાતેદાર દીઠ વધુમાં વધુ તમને સહાય છે તે 2 નંગ તાડપત્રી સુધીમાં જ તમને સહાય છે તે મળવાપાત્ર થશે.
ત્યાર પછી આપણે આગળ વાત કરીશું કે આ જે Tadpatri Sahay Yojana છે તો તે યોજનાના નિયમો શું રહેશે અને તે યોજનાની શરતો શું છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, આ જે યોજના છે Tadpatri Sahay Yojana, જો તમારે તેનો લાભ લેવો હોય તો સૌથી પહેલાં તો ખેડૂત મિત્રોએ જે આઈ ખેડૂતનું પોર્ટલ છે તો તે આઈ ખેડૂતના પોર્ટલ ઉપરથી ઓનલાઈન અરજી હોય છે કરવાની. એટલે કે ખેડૂત મિત્રોએ આઈ ખેડૂતના પોર્ટલ ઉપરથી ઓનલાઈન અરજી કરવી પડશે જો તેમને આ યોજનાનો લાભ લેવો હોય તો. ત્યાર પછી આપણે જોશું કે તાડપત્રીની ખરીદી કેવી રીતે કરવાની રહેશે. તો કે મિત્રો, ખેડૂત મિત્રોએ તાડપત્રીની ખરીદી છે તે ખાતા દ્વારા જે નક્કી કરેલ અધિકૃત વિક્રેતા છે તેમની પાસેથી જ તાલપત્રીની ખરીદી છે તે ખેડૂત મિત્રોએ કરવાની રહેશે. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે આ જે Tadpatri Sahay Yojana છે તો તે યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવું હોય તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆત છે તે ક્યારે કરવામાં આવશે? તો મિત્રો, વર્ષ 2020ને ધ્યાનમાં લઈએ તો વર્ષ 2020માં 1 માર્ચ 2020થી લઈને 31 માર્ચ 2020 સુધી આ જે Tadpatri Sahay Yojana છે તો તે યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મની શરૂઆત કરવામાં આવી હતી. એટલે કે મિત્રો, વર્ષ 2020માં માર્ચ મહિનામાં Tadpatri Sahay યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ શરૂ હતા. તો મિત્રો, આ વખતે પણ વર્ષ 2021માં પણ માર્ચ એપ્રિલની આડેગાળે આ યોજનામાં ઓનલાઈન ફોર્મ છે તે ભરવાના શરૂ થશે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો છે તે તમને પસંદ પડ્યો હશે. તો મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.